સુરતના છેવાડાના સળિયા ખંભાસલા રોડ ઉપર અઠવાડિયા અગાઉ રાહદારીને અજાણ્યા વાહન ચાલક દ્વારા કચડી નાખવાના પ્રકરણની તપાસ અંતર્ગત સચિન પોલીસે અકસ્માત નહીં પરંતુ હત્યા કેસનો પર્દાફાશ કર્યો હતો, જેમાં પોલીસે જેને અકસ્માતમાં મૃત્યુ પામ્યાનું સમજી રહી હતી તે ટ્રક માલિકની સાથે ડ્રાઇવિંગ પણ કરતા કામરેજ હલધરુમાં રહેતા પરપ્રાંતીય દેવું વધી જતા અને લોનના હપ્તામાંથી છુટકારો મેળવવા ટીવી સિરિયલ ઉપરથી પ્રેરણા લઈ રૂપિયા 2 લાખનો વીમો પકવવા 10 વર્ષ જૂના મિત્રને ચિક્કાર દારૂ પીવડાવી બેભાન કર્યા બાદ પોતાના પહેરેલા કપડાં અને મોબાઈલ તેના ખિસ્સામાં મૂકી ઘટના સ્થળે લઈ જઈ રસ્તા ઉપર સુવડાવી અત્યંત ક્રૂરતાપૂર્વક મોઢાના ભાગે 2થી 3 વખત ટ્રક આગળ પાછળ કરી ટાયરી ફેરવી ઓળખ નહીં થાય તે રીતે મોતને ઘાટ ઉતાર્યાની ચોંકાવનારી હકીકત બહાર આવી હતી. ત્યારે આજરોજ વીમો પકવવા મિત્રને નશો કરાવી ટ્રક નીચે કચડી મારનાર આરોપીને સચિન પોલીસે સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું.
સચિન પોલીસ સ્ટેશન ખાતે એક ફેટલ નો બનાવ, અનડિટેક્ટ ફેટલનો બનાવ હતો, જે પોલીસના મહેનતથી મર્ડરના બનાવ તરીકે જે કહેવાય ડિટેક્ટ કરવામાં આવ્યો હતો. જેમાં આરોપી જે છે શિવકુમાર મિશ્રા, એમને સાથે રાખીને આજરોજ જે બનાવ, જે રીતના બનાવ બનેલો હતો તે વખતે એનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવ્યું છે અને એ સાક્ષ્યમાં ડિજિટલ એવિડન્સ તરીકે લેવામાં આવ્યું છે. જેમાં જે જગ્યાએથી એના મિત્ર, જે 10 વર્ષ જૂના મિત્ર હતા, વડોદથી બેસાડી અને કડોદરા જે સર્વોત્તમ પેટ્રોલ પંપ, સર્વોત્તમ હોટલની બાજુમાં જે પેટ્રોલ પંપ છે ત્યાંથી લઈ ટ્રકમાં અહીંયા સણિયા ખંભાસલા રોડ ઉપર આવ્યા હતા અને જે રીતે અંજામ દીધો એ એના આખું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે. મૃતકના જે પણ કંઈ કપડાં, બેલ્ટ અને જે કોઈ ચીજ વસ્તુ હતા એ એને એવી જગ્યાએ ફેંક્યા હતા જે એ પોતે જ દેખાડી શકે. તો એ જગ્યા ઉપર જઈને અમે ડિસ્કવર કરીને અત્યારે ગુનાના કામે કબજે પણ કરવામાં આવ્યા છે અને હાલમાં આ જગ્યા ઉપર પંચનામું પૂર્ણ કરવામાં આવેલ છે. ગુનો આચરવાનું કારણ એના જે કહેવાય બે પોતે ડ્રાઈવર તરીકે ઘણા વર્ષો કામ કરેલું છે અને બાદમાં એને પોતે ટ્રક માલિક તરીકે બે ટ્રક ખરીદ્યા હતા અને સાથે વીમા પોલિસી પણ હતા, જેમાં ટ્રકો વ્યવસ્થિત નહીં ચાલતા, ધંધાના આર્થિક મંદી ઓલામાં આવી જતા, જે આર્થિક સંકળામણમાં આવી જતા એને વિચાર આવ્યો કે ભાઈ, આમાંથી બહાર નીકળવું હોય તો પોતાને મૃતક તરીકે જાહેર કરી દે. જે એને આઈડિયા એક એમના સિરિયલ જોયા હતા સસુરાલ સિમરકા, એમાંથી આ એક પ્લોટ એને કાંઈક જોયો હતો, તો એ પ્લોટનું જ અહીંયા એને અનુકરણ કરી અને એના મિત્રને પૂરા જે બેહોશ હાલતમાં અહીંયા સુડાઈ દઈ, ઉપર ટ્રક ચલાવી, એના તે ઓળખ ના થાય એ રીતે મૃત્યુ નિપજાય અને આખા ઘટનાને અંજામ આપેલો હતો.
Sabir Saiyed, Divyang news, Surat.